નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલ ટેક સ્કૂલ ગુજરાતીમાં. આજના વિડીયોમાં આપણે ઓપ્પોનો K twelve X five G phone વિશેની વાત કરીશું, જે હમણાં જ લોન્ચ થયું છે. તો મિત્રો, આ ફોનમાં તમને સિક્સ પોઈન્ટ સિક્સ સેવન ઇંચની ડિસ્પ્લે મળી રહી છે, સાથે સાથે એકસો વીસ હર્ટ્ઝનો રિફ્રેશ રેટ મળી રહ્યો છે. વાત કરવામાં આવે આ ફોનમાં ઓપરેટિંગ સિસ્ટમની, તો તમને colour O S operating system fourteen મળી રહી છે, જે એન્ડ્રોઈડ ફોર્ટીન બેઝ છે. વાત કરવામાં આવે આ ફોનમાં પ્રોસેસરની, તો આ ફોનમાં તમને ઓક્ટા કોરનું Dimensity six three zero zero processor મળી રહ્યું છે. હવે વાત કરીએ આ ફોનમાં બેટરીની, તો તમને એકાવનસો એમએએચની બેટરી અને પિસ્તાલીસ વોલ્ટનું ફાસ્ટ ચાર્જર મળી રહ્યું છે. સાથે સાથે વાત કરવામાં આવે આ ફોનમાં કેમેરાની, તો તમને બેકમાં બત્રીસ મેગાપિક્સલ પ્લસ ટુ મેગાપિક્સલનો કેમેરો મળી રહ્યો છે. સાથે સાથે વાત કરવામાં આવે ફ્રન્ટ સેલ્ફી કેમેરાની, તો તમને આઠ મેગાપિક્સલનો ફ્રન્ટ સેલ્ફી કેમેરો મળી રહ્યો છે. વાત કરવામાં આવે આ ફોનમાં કલરની, તો મિત્રો, આ ફોન તમને બે કલરમાં મળી રહ્યો છે, મિડ નાઇટ વાયોલેટ અને બ્રીઝ બ્લુ. આ બંને કલર બહુ જ મસ્ત છે. સાથે સાથે વાત કરવામાં આવે આ ફોનમાં સ્ટોરેજની, તો તમને છ જીબી એકસો અઠ્યાવીસ જીબી અને આઠ જીબી બસો છપ્પન જીબી બે વેરિયન્ટમાં સ્ટોરેજ મળી રહ્યું છે. છ જીબી એકસો અઠ્યાવીસ જીબી તમને બાર હજાર નવસો નવ્વાણું અને આઠ જીબી બસો છપ્પન જીબી તમને પંદર હજાર નવસો નવ્વાણુંમાં મળી રહ્યું છે. આ ફોન તમે એમેઝોન અથવા ફ્લિપકાર્ટ ઉપરથી ખરીદી શકો છો. આ ફોનનો સેલ એટલે કે સેકન્ડ ઓગસ્ટના રોજ શરૂ થઈ રહ્યો છે. સાથે સાથે આ વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં તેની લિંક પણ મળી જશે, તો તેના ઉપરથી પણ તમે ઈચ્છતા હો તો આ ફોન ખરીદી શકો છો. મિત્રો, તમે આ ફોન માટે કેટલા એક્સાઇટેડ છો અને તમને આ ફોન કેવો લાગ્યો તે કમેન્ટ કરીને જરૂર જણાવો. બીજા કોઈ ફોનની માહિતી મેળવવા માગતા હો તો મારા વિડીયો મારી ચેનલ પર વિડીયો આપેલા જ છે, તેના ઉપર જઈ તમે જોઈ શકો છો. ધન્યવાદ, મળીએ આવા બીજા નેક્સ્ટ વિડીયોમાં.